જય માતાજી, નમસ્કાર. અરવલ્લી જિલ્લાની આ જનતાને, આ ભાઈઓ બહેનો અને આપ સૌને તત્વ એન્જિનિયરિંગ કોલેજ આવનાર બે હજાર ચોવીસના નવા વર્ષના સ્વાગતમાં આ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના રોજ આપણા તત્વ કોલેજના કેમ્પસમાં અ, Divya Chaudhary, આપણા જાણીતા ગાયક કલાકાર, આપણી વચ્ચે ઉપસ્થિત થનાર છે. તેમનો લાઈવ કોન્સર્ટનો પ્રોગ્રામ રાખ્યો છે. સાંજે સાત વાગ્યાથી આપણે અ, કાર્યક્રમ શરૂ થશે, તો ચોક્કસથી આ પ્રસંગમાં આપને પધારવા માટે હું હાર્દિક આમંત્રણ આપું છું. આપણે સૌ જાણીએ છીએ કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર આપણે સૌ ઉજવીએ છીએ, નવા વર્ષનું સ્વાગત કરીએ છીએ, બે હજાર ત્રેવીસના વર્ષને આપણે વિદાય આપવાની છે. તો આવો સાથે મળી આ લાઈવ કોન્સર્ટમાં જોડાઈએ. અ, કોલેજ ખાતે, કોલેજના પરિસરમાં આ કાર્યક્રમ રાખેલો છે. એમાં વિવિધ સ્ટોલની સગવડ કરેલી છે. લાઈવ એના સ્ક્રીન ઉપર સ્પોન્સરશીપ અને એની જાહેરાતોની પણ વ્યવસ્થા કરી છે. મહેમાનો માટે અલાયદી બેસવાની વ્યવસ્થા કરી છે. આ તમામ સગવડોની વચ્ચે આ કાર્યક્રમ થનાર છે. અ, વાવડ ઉપર આ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ પણ કરવાનું છે અને ચોક્કસથી આવા અ, મહાનુભાવો પણ આપણી વચ્ચે ઉપસ્થિત રહેવાના છે. તો ફરી એકવાર તત્વ કોલેજ, તત્વ પરિવાર વતીથી આ લાઈવ કોન્સર્ટના કાર્યક્રમમાં આપ સૌનું હું આમંત્રણ આપું છું. ચોક્કસથી પધારજો. જય માતાજી.
નમસ્કાર, જય માતાજી. હું છું લોકગાયિકા Divya Chaudhary. Aravalli જિલ્લાની સંગીત પ્રેમી જનતાની લાગણીને માન આપીને હું આવી રહી છું મોડાસામાં તારીખ એકત્રીસ ડિસેમ્બરના રોજ સંગીતનો કાર્યક્રમ લઈને, આપણા લોકગીતો, આપણા ગરબા, આપણું લોક સંગીત લઈને હું Divya Chaudhary મારા Divya Chaudhary musical group સાથે તત્વ એન્જિનિયરિંગ કોલેજના કેમ્પસમાં ભવ્ય સંગીત કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે. આવો પધારો, આપ સૌને હાર્દિક હાર્દિક આમંત્રણ છે. અરવલ્લી, મોડાસા અને મોડાસાની આજુબાજુ જેટલા પણ સંગીત પ્રેમી ભાઈઓ બહેનો છે, દરેકને હાર્દિક આમંત્રણ આપું છું. આવો પધારો, આપણે બધાએ આપણા ગુજરાતી ગીતો, લોકગીતોની મોજ કરીએ. જય માતાજી.